પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે બે ઈસમોને ઝડપી પડાયા હતા. ચાઇનીઝ દોરીના પાંચ બોબિન મળી કુલ રૂપિયા 3000નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું છતાં વેચાણ કરવામાં આવતા પોલીસે આ કાર્યવાહી શરૂ કરી હતી. ઉત્તરાયણ તહેવાર દરમિયાન સ્કાયલેન્ડર્સ, ચાઇનીઝ તુક્કલ તેમજ સિન્થેટિક કે ચાઇનીઝ મટીરીયલ, ટોક્સિક મટીરીયલ, ઝેરી તત્વો અથવા નાયલોન પ્લાસ્ટિક જેવા સિન્થેટિક કે ચાઇનીઝ મટીરીયલથી તૈયાર કરેલ પાક્કા દોરાથી ઉડાવવામાં આવતા પતંગોને કારણે માનવ, પશુ, પક્ષી તેમજ પર્યાવરણને નુકસાન થતું હોય છે. જે બાબતે આવા નુકસાનકારક મટીરીયલના ઉપયોગ તથા વેચાણ પર કલેક્ટર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અંતર્ગત અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસની ટીમે બાતમીના આધારે સુરવાડી બ્રિજ પાસે આવેલ HDFC bank નજીક એક ઈસમ પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના પાંચ બોબિન મળી કુલ રૂપિયા 3000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે સતીશ સંજયભાઈ વસાવા અને સુમિત નરેશભાઈ ગોહિલની અટકાયત કરી છે.